નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર 8, સાહેબ બધા જોડાઈ ગયા છેના સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વાતચીત. પ્રશ્ન નંબર 1, તમારા મિત્રને બહારનું શું ખાવાની ટેવ છે? તો મારા એક મિત્રને બહારનું ખાવાની ટેવ છે. તે તેના માતા પિતા પાસે દર બીજા ત્રીજા દિવસે પિઝા, બર્ગર, નૂડલ્સ વગેરે બહાર ખાવાની જવાની જીદ કરે છે. તે સ્કૂલના લંચ બોક્સમાં પણ ફ્રેન્ચ ફ્રાઈસ, બ્રેડ પકોડા અને વેફર્સ જેવા જંક ફૂડ લઈને આવે છે. તમારા ઘરમાં મોબાઈલનો સૌથી વધુ ઉપયોગ કોણ કરે છે? તો મારા પિતાજી એક IT કંપનીમાં કામ કરે છે અને તેઓના મોટા ભાગે વેપારી અને ઓનલાઈન સાથે રહીને તેમના પ્રશ્નોનું નિરાકરણ કરવાનું હોય છે. આથી તેઓ અમારા ઘરમાં મોબાઈલનો સૌથી વધુ ઉપયોગ કરે છે. પ્રશ્ન નંબર 3, મોબાઈલ વાપરતા તમને ઘરમાં કોણ કોણ રોકે છે? તો હું મોબાઈલનો અભ્યાસ અર્થે એટલે કે ખૂબ મર્યાદિત ઉપયોગ કરું છું, છતાં મારા ઘરમાં મને વધુ મોબાઈલ વાપરતા મમ્મી પપ્પા અને દાદા દાદી એમ બધા વડીલો રોકે છે. તમે કેવા કેવા પ્રસંગે બહાર જમવા માટે જાઓ છો? તો અમે અમારા ઘરમાં કોઈનો બર્થડે હોય, કુટુંબમાં કોઈ સામાજિક પ્રસંગ હોય તો બહાર જમવા જઈએ છીએ. તમે ક્યારે ક્યારે ઓનલાઈન જોડાવો છો? હાલ તો અમને કોઈ કામ માટે ઓનલાઈન જોડાવાનું થતું નથી, પણ હા, જ્યારે કોરોના રોગચાળો ફેલાયો હતો અને શાળાઓ બંધ હોવાથી ઘરેથી ઓનલાઈન ભણવાનું હતું, ત્યારે હું દરરોજ શાળાના ટાઈમટેબલ મુજબ ઓનલાઈન શિક્ષણ લેતો હતો. મોબાઈલ આપણને કેવી રીતે ઉપયોગી છે? તો મોબાઈલ ફોનનો પહેલો ઉપયોગ એ છે કે તેની મદદથી આપણે દુનિયાની કોઈપણ વ્યક્તિને નજીક ગયા વગર વાત કરી શકીએ છીએ. જો આપણે કોઈ નવી જગ્યાએ જઈએ તો મોબાઈલની મદદથી આપણે તે જગ્યાનો નકશો અને આપણું વર્તમાન સ્થાન જોઈ શકીએ છીએ. આજકાલ મોબાઈલ ફોનનો ઉપયોગ ઘણા પ્રકારના ઓફિશિયલ કામ માટે થાય છે. મીટિંગ શેડ્યુલ કરવા, દસ્તાવેજો મોકલવા, પ્રાપ્ત કરવા, પ્રસ્તુતિઓ આપવા, એલાર્મ સેટ કરવા, નોકરીઓ માટે અરજી કરવા અને આ ઉપરાંત ઘણું બધું. મોબાઈલ ફોન પોર્ટેબલ કોમ્પ્યુટર્સ તરીકે પણ સેવા આપે છે, જે વપરાશકર્તાઓને માહિતીને એક્સેસ કરવા, કાર્યોનું સંચાલન કરવાની અને પ્રવાસમાં વાતચીત કરવાની પણ મંજૂરી આપે છે. સગવડના આ સ્તરે વ્યક્તિગત અને વ્યવસાયિક એમ બંને પ્રકારના ક્ષેત્રોમાં ઉત્પાદકતાનો વેગ આપ્યો છે. મોબાઈલ ફોન ઉપર ઇન્ટરનેટ માહિતીના ભંડારની એક્સેસ પ્રદાન કરે છે, જેનાથી વિવિધ વિષયો ઉપર શિક્ષણ, સંશોધન અને જાગૃતિ વધે છે. શૈક્ષણિક એપ્લિકેશનો અને ઓનલાઈન સંસાધનોએ શીખવાનું બધું સુલભ બનાવ્યું છે. મોબાઈલ ફોને ડિજિટલ વ્યવહારો અને મોબાઈલ બેન્કિંગને સક્ષમ કરીને નાણાકીય સમાવેશને સરળ બનાવ્યો છે, ખાસ કરીને મર્યાદિત પરંપરાગત બેન્કિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરવાળા વિસ્તારોમાં. વળી તે આર્થિક વિકાસ અને સશક્તિકરણની અંદર પણ ફાળો આપે છે. Mobile phone social media, streaming platforms અને ગેમિંગ દ્વારા મનોરંજન પૂરું પાડે છે. તેઓ વર્ચ્યુઅલ સમુદાયને પ્રોત્સાહન આપીને સમાન રુચિ ધરાવતા લોકોને પણ જોડે છે.
મોબાઈલના લાભ અને ગેરલાભ જણાવો. તો મોબાઈલના લાભ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ પણ પ્રશ્ન નંબર 6માં પણ જોયા. દરેક સિક્કાની બે બાજુ હોય છે તે પણ સાચું છે. મોબાઈલના ઘણા ગેરફાયદા છે જેની માહિતી રાખવી મહત્વપૂર્ણ છે. કેટલાક છોકરા છોકરીઓ રાત દિવસ મોબાઈલમાં રોકાયેલા રહે છે. તેઓ મોબાઈલના એટલા વ્યસની છે કે તેમને વાસ્તવિક જીવન સાથે કોઈ લેવા દેવા નથી. તેથી એમના અભ્યાસ ઉપર અસર થાય છે અને કારકિર્દી ઉપર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી. મોબાઈલ ફોનનો સતત ઉપયોગ લોકોના સ્વાસ્થ્યને અસર કરે છે. શરીરમાં જે રેડિયેશન જાય છે તેનાથી ઘણું બધું નુકસાન થાય છે. મોબાઈલ ફોનમાં ઇન્ટરનેટ અને કોલ માટે પૈસા ખર્ચવા પડે છે અને ખર્ચ પણ વધે છે. આજકાલ મોબાઈલમાં આપણે આપણા બધા ડેટાને વ્યક્તિગત માહિતી પણ રાખીએ છીએ. જો ક્યારેક મોબાઈલનો ડેટા ચોરી કરવામાં આવે તો લોકોના જીવનનું આર્થિક નુકસાન પણ જોખમમાં રહે છે. મોબાઈલના વધુ પડતા ઉપયોગથી લોકોને ઊંઘ ન આવવાની સમસ્યા થાય છે. મા બાપ બાળકને મોબાઈલ આપીને બાળકનું બાળપણ છીનવી લે છે. ડ્રાઇવિંગ કરતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ અકસ્માતો અને જાનહાનિમાં વધારો કરે છે. હાલમાં લોકો સામાજિક મેળાવડાઓમાં રૂબરૂ મળવાના બદલે મોબાઈલમાં ઓનલાઈન કોલિંગમાં મળવાનું પસંદ કરે છે. આ ઉપરાંત મિત્રો તમે આપના જાતે પણ ઉત્તર વધારે લખવા હોય તો લખી શકશો. પ્રશ્ન નંબર 2, વાક્ય વાંચી સાચા વાક્યની સામે ખરાની નિશાની કરવાની રહેશે. મમ્મીએ મોબાઈલ લઈ લેતા મેં દેકારો મચાવ્યો, તો એ વિદ્યાર્થી મિત્રો સાચું છે. બાળકોને ગેમ રમવાની મજા મળતા કાગરોળ કરી, તો એ ખોટું છે. સમડી કાગડાના બચ્ચાને ઉપાડી ગઈ, તેથી કાગડાઓએ કાગરોળ કરી, તો એ સાચું છે. બસ દુર્ઘટનાના સમાચાર સાંભળતા જ મુસાફરો વલોપત કરવા લાગ્યા, તો ખોટું છે. પાઠના આધારે વાક્ય કોણ બોલી શકે છે તે લખો. પણ મોબાઈલ અમારે તો જોવો હોય ને, તો એ રાજેશ બોલે છે. આજની આપણી મિટિંગનો વિષય તો તમને ખબર જ છે ને, તો આવશે શિક્ષક. હું એકલો ક્યાં વડાપાઉં ખાઉં છું, તું પણ ખાય જ છે ને, તો એ બોલે છે વિવાન. આપણે સાયબર ગુનાથી બચવું જોઈએ, નહીં તો નુકસાન થાય, તો જવાબ આવશે શિક્ષક. જોડકા જોડો. વારંવાર ફાસ્ટ ફૂડ જે છે તેનાથી શું થાય, તો સાચો જવાબ અહીં આવશે વિદ્યાર્થી મિત્રો 5, પાચનતંત્ર બગડે છે. વડીલોનો આદર કરવો તો સારા સંસ્કારોની નિશાની છે. અજાણી વ્યક્તિને ઓટીપી આપીએ તો આપણી સાથે છેતરપિંડી થાય. મોબાઈલનો તો આવશે સદુપયોગ કરવો જોઈએ અને મિલેટ્સના ખૂબ ફાયદા છે, તેથી તેને ચમત્કારી અનાજ કહેવાય છે.
અહીં આપણને એક જાહેરાત આપી છે. આ જાહેરાતનો તમે અભ્યાસ કરી લીધો હશે અને હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈશું તેના પ્રશ્નો. લંચ અને ડિનરમાં શું તફાવત છે? તો લંચ એટલે બપોરનું ભોજન 200 રૂપિયામાં અને ડિનર એટલે રાત્રિનું ભોજન 230માં અનલિમિટેડ ડીશ છે. મહિનામાં કેટલી વાર 150માં ભોજન મળશે? તો મહિનામાં 2 વાર લંચ અને ડિનર પૂનમના દિવસે 150 રૂપિયામાં મળશે. અહીં 100% વેજીટેરિયન કેમ લખ્યું હશે? તો કાઠિયાવાડી ગુજરાતી લોજ હોવાથી 100% વેજીટેરિયન લખ્યું હશે. ત્યાં ફક્ત શાકાહારી ભોજન જ મળતું હશે. તમારે બમણા રૂપિયા ક્યારે ચૂકવવા પડશે? જો ભોજનની અંતે થાળીમાં એઠું મૂક્યું હશે તો તમારે થાળીના બમણા પૈસા ચૂકવવા પડશે. અનલિમિટેડ એટલે શું? તો અનલિમિટેડ એટલે વ્યક્તિને જેટલું જમવું હોય તેટલું તે જમી શકે છે. તાજેતરમાં બનેલા એક બનાવ વિશે તમારે જાણવાની મજા પડશે. તેની સાથે નીચે આપેલા પ્રશ્નોના વર્ગમાં તમારે ચર્ચા કરો. સતર્ક બનીએ, જાણકાર બનીએ અને કાળજી રાખીએ. એક મોટી કંપનીના સીઈઓના ખાતામાંથી ઓનલાઈન 16 લાખ રૂપિયાની ખોટી રીતે ઉપાડ થઈ ગયો. ત્યાં કોઈ ઓટીપી, કોઈ કોલ, કોઈ ઓનલાઈન લિંક મોકલવામાં કે ખોલવામાં આવી ન હતી. સીઈઓ પોતે ખૂબ જ ટેક ફ્રેન્ડલી હતા, છતાં આટલી મોટી રકમની ચોરી થઈ. ગુનાનો ભેદ જાણવા સાયબર ક્રાઇમના ચુનંદા અધિકારીઓ કેસની તપાસ કરી રહ્યા હતા. મોબાઈલના તમામ ડેટાનું સ્કેનિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ કોઈ રીતે તેનો પત્તો લાગતો ન હતો. હા, ઓફિસના સીસીટીવી ફૂટેજમાંથી એક વાત મળી. ઓફિસના સીઈઓનું મોબાઈલ ચાર્જર બદલાઈ ગયું હતું અને તેની જગ્યાએ બીજું કોઈ યુએસબી ચાર્જર સેમ મોડેલ મૂકવામાં આવ્યું હતું. ચાર્જર દ્વારા તમામ ડેટા કોપી કરવામાં આવ્યો. આખો મોબાઈલ બેન્કિંગ હેક કરવામાં આવ્યું. પછી ખાતામાંથી પૈસા સરળતાથી ઉપાડી લેવામાં આવ્યા હતા. આ મોડ્સ ઓપરેટિંગના ચાર્જરમાં પહેલેથી જ માઇક્રોચિપ્સ ઇન્સ્ટોલ કરવામાં આવે છે અને તમામ ડેટા કોપી કરીને હેક કરવામાં આવે છે, જે શોધવું ખૂબ મુશ્કેલ બને છે. બીજાના ચાર્જરનો ઉપયોગ કરશો નહીં અને કોઈ અજાણી જગ્યાએ તમારો મોબાઈલ પણ ચાર્જ કરશો નહીં. ઓનલાઈન ગુનો બને ત્યારે બેંકને સૂચના આપવા માટે તાત્કાલિક જે તે બેંકનો ટોલ ફ્રી નંબર ઉપર ફોન કરીને જાણ કરવી જોઈએ. કોના ખાતામાંથી ઓનલાઈન ચોરી થઈ અને કેટલા રૂપિયા? તો એક મોટી કંપનીના સીઈઓના ખાતામાંથી ઓનલાઈન 16 લાખ રૂપિયાની ચોરી થઈ. સાયબર ક્રાઇમનું કામ શું છે? તો સાયબર ક્રાઇમનું કામ ઓનલાઈન જેટલા પણ ગુના થાય છે અથવા છેતરપિંડી થાય છે તેનો ઉકેલ લાવવાનું છે. તમારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરીને થાય તે માટે તમે તેમને કઈ કઈ સૂચના આપશો? તો મારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરીને ન થાય તે માટે તેમને કોઈપણ સંજોગોમાં કોઈને પણ ઓટીપી એકાઉન્ટ નંબર, કાર્ડનો સીવીવી નંબર ના આપવાનો તેમજ કોઈપણ પ્રમાણભૂત સિવાયની ઓનલાઈન લિંક ન ખોલવાનું જણાવીશ. છેવટે ગુનાનો ભેદ કેવી રીતે ઉકેલાયો? તો ઓફિસના સીસીટીવી ફૂટેજમાંથી એક વાત મળી, જેના આધારે છેવટે ગુનાનો ભેદ ઉકેલાયો. ઓફિસના સીઈઓનો મોબાઈલ ચાર્જર બદલાઈ ગયું હતું અને તેની જગ્યાએ બીજું યુએસબી ચાર્જર સેમ મોડેલ મૂકવામાં આવ્યું હતું. ચાર્જર દ્વારા તમામ ડેટા કોપી કરવામાં આવ્યો. આખો મોબાઈલ બેન્કિંગ હેંગ કરવામાં આવ્યો અને પછી ખાતામાંથી પૈસા સરળતાથી ઉપાડી લીધા. બેંકનો ટોલ ફ્રી નંબર ક્યારે ક્યારે કામ લાગે છે? તો આપણી સાથે જ્યારે ઓનલાઈન ગુનો બને ત્યારે બેંકના તાત્કાલિક સૂચના આપવા માટે જે તે બેંકનો ટોલ ફ્રી નંબર આપણને કામ લાગે છે. કાવ્ય પંક્તિઓને વાંચી ત્રણ પ્રશ્નોની રચના કરો. મીઠા મધુને મીઠા મેહુલા રેલો, એથી મીઠી તે મારી માત્રે. તો સરસ મજાની આ જનનીની એટલે કે માતાની કોઈ જોડ આ જગતમાં મળશે નહીં એની આપણને કાવ્ય આપી છે. જોઈએ પહેલો પ્રશ્ન, કવિએ માતાને કોનાથી મીઠી કહી છે? માતાને સાની પૂતળી કહી છે અને માતાનું હૈયું કેવું છે? નીચે આપેલી ખાલી જગ્યાઓમાં યોગ્ય શબ્દ મૂકીને ખાલી જગ્યા પૂરો. તો આપણે ખાલી જગ્યા માણસ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ તો સારા. પરીક્ષામાં ખાલી જગ્યા ટકા આવવાથી જિંદગી હારી જવાતી નથી તો ઓછા. ભારત દેશને ખાલી જગ્યા નાગરિકોની ખૂબ જરૂર છે તો દેશભક્ત. એ જ સફળ થઈ શકે જે ખાલી જગ્યા તો આવશે સંઘર્ષ સામે ટકી શકે અને ખાલી જગ્યા ઉપાડી શકે તો ચેલેન્જ ઉપાડી શકે. જીવનમાં આવતી જે મુશ્કેલીઓ છે તેનો સામનો ખાલી જગ્યા વગર કરવો જોઈએ તો ગભરાયા વગર. આપેલા શબ્દોમાંથી કોઈપણ બે અક્ષર મળીને અંગ્રેજી શબ્દ બને છે તે શોધો અને તેનો ગુજરાતી અર્થ લખો. ગમગીન તો ગન બંદૂક અને ગમ એટલે ગુંદર. કામણ ગાર તો કાર એટલે મોટર કાર અને કામ ક્લેમ એટલે મિત્રો થશે અહીં શાંત. સફરજન તો સફર એટલે સહન કરવું, ફર એટલે રૂંવાટી, રન એટલે દોડવું, સન એટલે સૂર્ય અને ફન એટલે આનંદ. ભાવનગર તો રન એટલે દોડવું અને ગન એટલે બંદૂક. નીચેના બે શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જીવન મરણ. મરણ પહેલાં દરેકના સારા જીવનની અપેક્ષા દરેક વ્યક્તિને હોય છે. સફળ તો નિષ્ફળ. જીવનમાં ઘટમાળમાં ક્યારેક સફળ થવાય તો ક્યારેક નિષ્ફળ. આદર તો અનાદર. જીવનમાં આદર મળે કે અનાદર, આપણે તો બસ ચાલ્યા કરવું. લાભ તો ગેરલાભ. કોઈની સાથે દગો કરવામાં આપણને લાભ જણાય છે પણ અંતે તેનાથી ગેરલાભ થાય છે. પ્રવૃત્ત તો નિવૃત્ત. સતત પ્રવૃત્ત રહી કામ કરનારને નિવૃત્ત રહેવું ગમતું નથી. માન તો અપમાન. સજ્જનો માન અપમાનની પરવા કર્યા વિના સત્ય માર્ગે ચાલતા હોય છે. આપેલા પ્રશ્નોના તમારે જવાબ લખવાના છે. ઓનલાઈન મિટિંગના ફાયદા જણાવો. તો ઓનલાઈન મિટિંગના ફાયદા નીચે મુજબ છે. ઓનલાઈન મિટિંગ કોમ્યુનિકેશન ગુણવત્તામાં સુધારો કરી શકે છે. ઉચ્ચ ગુણવત્તાવાળી ઓનલાઈન મિટિંગ દૂરના સાથીદારો અને ગ્રાહકો સાથે સ્થિર અને મૈત્રીપૂર્ણ સંબંધો બનાવે છે. દૂરના આ મૈત્રીપૂર્ણ સંબંધો તમને લાંબા અંતરની મુસાફરી કર્યા વિના પ્રવાસ ખર્ચ ઘટાડવામાં મદદ કરે છે. ટૂંકી ઓનલાઈન મિટિંગ દ્વારા સમસ્યાઓને ઝડપથી તપાસી ઉકેલી શકો છો. સારી ઓનલાઈન મિટિંગ એ માત્ર સરળ ઓડિયો અને વિડીયો કોમ્યુનિકેશન કરતાં વધુ છે. આ ઉચ્ચ ગુણવત્તાવાળા સંચાર બધા સહભાગીઓને ફાઇલ શેરિંગ જેવા સરળ અને ઉપયોગી સાધનો પ્રદાન કરે છે. વાતચીત તેમજ ચર્ચા કરવા એ તમામ સાધનોનો સરળતાથી ઉપયોગ કરી શકાય છે. દરેક સહભાગીની કાર્યક્ષમતામાં વધારો પણ થાય છે. ઓનલાઈન મિટિંગમાં દસ્તાવેજો અને જોડાણ મોકલવાનું સરળ હોય છે. તમે જ્યાં પણ હોવ, ટેક્સીમાં, એરપોર્ટ પર તમે મિટિંગમાં હાજરી આપી શકો છો. ઈચ્છા મુજબ આખી મિટિંગનો રેકોર્ડ ઓડિયો વિડીયો ફોર્મેટમાં મેળવી શકો છો. એ રેકોર્ડ જો મિટિંગમાં હાજર રહી શક્યા નથી એમને ફાઇલો રૂપે પણ મોકલી શકાય છે. શરીરની તંદુરસ્તી જાળવી રાખવા માટે શું કરવું જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, શરીરની તંદુરસ્તી ખૂબ જરૂરી છે અને જાળવી રાખવા આપણે દરરોજ યોગ્ય પોષણયુક્ત અને રેસાયુક્ત આહાર લેવો જોઈએ. નિયમિત કસરત એટલે કે વ્યાયામ કરવો જોઈએ. નિયમિત પૂરતી ઊંઘ લેવી જોઈએ. જંક એટલે કે ફાસ્ટ ફૂડનો ત્યાગ કરવો જોઈએ. મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરવો. ડિપ્રેશનમાં ન રહેવું જોઈએ. સાયબર ક્રાઇમથી બચવા આપણે શું કરવું જોઈએ? તો સાયબર ક્રાઇમથી બચવા નીચેની તકેદારી રાખવી જોઈએ. કેવાયસી ફ્રોડથી દૂર રહેવું. કોઈ પણ બેંક તમને કેવાયસી માટે કોલ કરતી નથી. કેવાયસી ન થવાના કારણે તમારું એકાઉન્ટ બંધ થશે નહીં. તેથી કેવાયસીના નામે આવતા કોઈ પણ કોલ ઉપર પ્રતિક્રિયા આપવી નહીં. તેમજ ઓટીપી, પિન, ટીપિન જેવી મહત્ત્વપૂર્ણ માહિતી કોઈની સાથે પણ તમારે શેર કરવી નહીં. લોભામણી જાહેરાતોથી બચવા. વ્યક્તિ સસ્તી ખરીદીના ચક્કરમાં મોટું નુકસાન કરી બેસે છે. ઓનલાઈન ખરીદી કરતા વેબસાઇટની વિશ્વસનીયતા તપાસી લેવી. ગૂગલ my business ફેસિલિટીનો આજે ઘણા ઠગો દુરુપયોગ કરી રહ્યા છે. તો ગ્રાહકો આ વેબસાઇટમાં સંપર્ક કરે ત્યારે સામેની વ્યક્તિને કસ્ટમર કેર એક્ઝિક્યુટિવ સમજી બેસે છે, ત્યારબાદ તેને અનુસરે છે અને રૂપિયા ગુમાવે છે. મોબાઈલ ઓપરેટર સાથે કોમ્યુનિકેશન માટે પાસવર્ડ જરૂર રાખવો. જો તમારા મોબાઈલ ઓપરેટર તમને તમારા કોમ્યુનિકેશન માટે અલગ અલગ પાસવર્ડ, કોડ અથવા પિન સેટ કરવાની મંજૂરી આપે તો તે અવશ્ય કરો, જેથી તમે સિમ સ્વેપિંગ દ્વારા કરવામાં આવતી છેતરપિંડીથી બચી શકશો. ધ્યાનમાં રાખો કે સિમ કાર્ડ બદલવું જોખમી બની શકે છે. છેતરપિંડી કરનાર વ્યક્તિ તમારા મોબાઈલ નંબર પર અન્ય ખાનગી માહિતી મેળવી મોબાઈલ કંપની પાસેથી તમારું સિમ કાર્ડ ખોવાઈ ગયાની ફરિયાદ કરીને નવું સિમ કાર્ડ મેળવી લે છે, જેને સિમ સ્વેપિંગ કહે છે. તે વ્યક્તિ તે પછી તમારી માહિતી એક્સેસ કરી શકે છે.
દરેક ક્રેડિટ ડેબિટ કાર્ડ પાછળ 3 આંકડાના નંબર રહેલા હોય છે, જેને સીવીવી એટલે કે કાર્ડ વેરિફિકેશન વેલ્યુ નંબર કહે છે, જેનો ઉપયોગ ઓનલાઈન પેમેન્ટ માટે થતો હોય છે. આ નંબર કોઈને આપવો નહીં કે ફોનમાં કોઈ સાથે શેર કરવો નહીં. જો આ તકેદારીથી વર્તશો નહીં તો આર્થિક જોખમનો સામનો કરવાનો થશે. તમારી સાવચેતી અને સમજદારીપૂર્વકનો વ્યવહાર જ સાયબર ક્રાઇમને અટકાવી શકશે. દેશભક્ત કોને કહેવાય? દેશનો કોઈપણ નાગરિક કોઈપણ જગ્યાએ પોતાના આજીવિકા ચલાવવા કોઈપણ પરિસ્થિતિમાં દેશ માટે સારું વિચારે અને દેશના વિકાસમાં પોતાનાથી બનતું યોગદાન આપે અથવા તો દેશની વ્યવસ્થામાં અવરોધરૂપ ન થાય તો તેને સાચો દેશભક્ત કહેવાય છે. ઉદાહરણ મુજબ તમારે વાક્ય બનાવવાના છે. શિક્ષકથી પ્રવૃત્તિ તૈયાર થઈ, શિક્ષક વડે પ્રવૃત્તિ તૈયાર કરાઈ. રોહિતે સદી કરી, રોહિત વડે સદી કરાઈ. માતાએ પુત્રને દૂધ આપ્યું તો માતા વડે પુત્રને દૂધ અપાયું. ગુરુજીએ શિષ્યને પ્રેરણા આપી તો ગુરુજી વડે શિષ્યને પ્રેરણા અપાઈ. પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરો. આ પત્ર તો મહેશને આપજો. બા તો બાએ પત્રમાં ખૂબ જ યાદ લખાવી છે. મારા તો મારાથી આ સહન થતું નથી. મીના તો મીનાએ મિટિંગમાં હાજરી આપી. વિદ્યાર્થીઓ તો વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ ગયા. ઉપરોક્ત વિગતોમાં આપણે જોયું કે આ પત્ર મહેશને આપજો. આ વાક્યમાં મહેશ જે છે એને બદલે આપણે ન પ્રત્યય લગાવવામાં આવ્યો છે. આવા પ્રત્યયો કોઈ પદને અંતે જોડાતા હોવાથી તેને અનુંગ પણ કહેવામાં આવે છે. નીચેના વાક્યમાંથી અનુંગ શોધી અને નીચે તમારે લીટી દોરવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું તો મેં સરસ્વતીને ફૂલ ચડાવ્યા તો ને, વિવેકાનંદજીએ અમેરિકનોને મંત્રમુગ્ધ કર્યા તો એ અને ને, ભારતનો ડંકો વિશ્વમાં વાગવા લાગ્યો તો નો અને મા, વિશ્વની શાંતિ આજે મહત્વનો પ્રશ્ન છે તો ની અને નો, રવિન્દ્રનાથ ટાગોરને નોબલ પારિતોષિક મળ્યું હતું તો ને. નીચેના વાક્ય વાંચી તેના અનુગ વપરાયો છે કે નામયોગી તે લખવાનું છે. તો રાજેશને જામફળ બહુ ભાવે છે તો અનુગ. આપણે નાક વડે શ્વાસ લઈએ છીએ તો એમાં નામયોગી. મનાલીએ વિશ્વાને સંગીત શીખ્યું તો એ અને ને બંને અનુગ કહેવાશે. એ મુસાફરી તો ટ્રેન દ્વારા જ થાય તો દ્વારા એ નામયોગી છે. હું દીકરી માટે ઘડિયાળ લાવીશ તો માટે નામયોગી છે. અમે વરસાદમાં ભીંજાયા તો મા એ અનુગ છે. જે શબ્દની સાથે રહેલો છે તેને કહેવાશે અનુગ અને અલગ હોય. ઝાડ પર વાંદરા હતા તો પર એ અલગ છે તો એ નામયોગી કહેવાશે. યોગ્ય અનુગ મૂકી સાર્થક વાક્ય તમારે બનાવવાનું છે. તો શૈલેષની વાડીમાં એક ઘટાદાર આંબો, બાલદીમાંથી તેણે થોડું પાણી તુલસીને પાયું. શહેરના વિદ્યાર્થીઓએ સરઘસના ખેલ જોયા.
સુરતથી થોડા અંતરે જ પ્રિયાબેનનું ગામ આવેલું છે. કર્મદીપમાં થેલામાં તેના મિત્રનો મોબાઈલ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ યોગ્ય નામ યોગી મૂકી વાક્ય લખવાના હતા. તે ઘરમાં ખાટલે બેઠો, તો તે ઘરમાં ખાટલા ઉપર બેઠો. ટપાલથી તેમણે પત્ર મોકલ્યો, ટપાલ દ્વારા એમણે પત્ર મોકલ્યો. કોયલ સીતાફળે બેઠી છે, તો કોયલ સીતાફળ પર બેઠી છે. ઓરડામાં વિદ્યાર્થીઓ ભણે છે, તો ઓરડાની અંદર વિદ્યાર્થીઓ ભણે છે. આપેલી બાબતોને અંગ મુદ્રા અથવા તો મુખ મુદ્રા દ્વારા રજૂ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સરસ મજાના વાક્યો આપ્યા છે. તમે કોઈની પતંગ કાપો છો તો તમારે આમ હાથથી દોરી ખેંચતા હો એ પ્રકારની એક્શન કરવાની રહેશે. તમે ગરબે રમી રહ્યા છો, તમે જળાશયમાં નાહી રહ્યા છો, તમે ફટાકડા ફોડી રહ્યા છો, તમે ક્રિકેટ રમી રહ્યા છો અને તમે ઝાડ ઉપર ચડી રહ્યા છો. તો મિત્રો, આ તમારે બધી ક્રિયાઓ તમારા શિક્ષક આગળ, તમારા માતા પિતા આગળ ઘરે પણ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકો છો.